ભરૂચ તાલુકાના ડેરોલ ખાતે મદરસાના હોલમાં ભરૂચ જિલ્લાના ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર છાત્રોને ઇનામો એનાયત કરીને બહુમાન કરાયું હતું કાર્યક્રમનો પ્રારંભ તિરાવતી કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો ત્યારબાદ ઇલિયાસ પટેલે ઉપસ્થિતોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું ડેરોલ હાઈસ્કૂલની બારાઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ ઇબ્રાહીમ બાજીભાઈએ જણાવ્યું હતું કે ભરૂચ વર્લ્ડ વહોરા ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરવાડા તેમજ અન્ય હોદ્દેદારોની તેઓએ પ્રશંસા કરી હતી અને તેઓનું સ્વાગત કર્યું હતું પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમાં વર્ષમાં પ્રવેશ કરતા તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને બિરડાવી હતી સ્કોલરશીપ પ્રાપ્ત કરનારને બિરડાવી તેઓની કારકિર્દી ઉજ્જવળ બને તે માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર છાત્રોમાં જે છાત્રો ટોપર થયા હતા તેઓને મેડલ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે સાથે ભરૂચ જિલ્લાના ભરૂચ જંબુસર આમો તેમજ કરજણ તાલુકાના ભલણ અને સાસોદ ગામની શાળાઓના છાત્રોએ બેક્સ એનાયત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આયોજિત કાર્યક્રમમાં ચારસો છાત્રો અને ત્રણસો શિક્ષકોને સન્માનિત કર્યા હતા છાત્રોને સલાહ આપવામાં આવી હતી કે મેડિકલ અને

ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ હતો સાથોસાથ જે શિક્ષકોએ સો ટકા પરિણામ મેળવેલું છે એમને પણ સન્માનિત કરવાનો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામની અંદર લગભગ ચારસો વિદ્યાર્થીઓ અને ત્રણસો શિક્ષકોનું સન્માન ભરૂચ વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું અને એ વિદ્યાર્થીઓને મંચ પરથી એક સલાહ આપવામાં આવી કે મેડિકલ અને સી એ જેવી મહત્વના જે કોર્સ છે એ સિવાય તેઓએ આઈટીમાં પણ ધ્યાન આપવું જોઈએ એવો અનુરોધ કરવામાં આવ્યો આદરોજ દ્રોજ ભરૂચ વરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જેના સર્વેસરવા ઇકબાલભાઈ પાદરવાલા અને ભરૂચ જિલ્લાના શિક્ષણ સમિતિના પ્રમુખ ઇકબાલભાઈ માધિકમણભાઈ આચાર્ય એમના સાનિધ્યની અંદર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં સૌપ્રથમ શ્રી ઇકબાલ સાહેબે શિક્ષણ ઉપર અને ખાસ કરીને આજના યુગની અંદર જેની ટાંકી જરૂર હોય એવા મેડિકલ એન્જિનિયરિંગ અને ડૉક્ટર લાઈનની અંદર એમને શિક્ષણમાં પ્રકાશ થઈ હતો ત્યાર પછી આપણા આજની સભાનું જેને પ્રમુખ સ્થાન સોંપવામાં આવેલું હતું એવા ઇકબલભાઈ પાદરવાલા સાહેબે એમને એમના વક્તવ્યની અંદર કે આજના સમાજની અંદર તાતી જરૂર છે વતની જરૂર છે કે જે બાળકો વત લઈને જે ફરશે એ બાળકો હંમેશા પાછળ પડી જવાના છે અને જે બાળકો પોતે વ્યસન છે જેવી રીતે એક્ઝામ્પલ આપેલો એમને કે મોબાઈલ અને ખાસ કરીને એક મોઘા મોબાઈલનો ઉપયોગ કરી જેઓ જેના માતા પિતાઓ પ્રાઉડ અનુભવતા હોય છે એવા માતા માતા પિતાઓને એમને ખાસ કરીને એક લાલબત્તી સમાન એક મેસેજ આપેલો છે કે તમે વટ અને વ્યસન ઉપરથી બાળકોને ખસેડવાના પ્રયત્ન કરો એવી આજના સમારંભની અંદર ચર્ચા કરવામાં આવેલી છે